ગણેશ મહોત્સવ કરાવી ન શકો, ત્યાં પથ્થરબાજી થાય, ત્યાં પથ્થરબાજીમાં પાછા તમારી સાથે ભાજપા સાથે જોડાયેલા વ્યક્તિઓ સામે આવે. તમે રામનવમીની યાત્રા નીકળે એ યાત્રા કઢાવી ન શકો, ત્યાં પથ્થરબાજી થાય. તમારા જેવી નિકમ્મી સરકાર મેં જોઈ નથી. કાં તો તમને સરકાર ચલાવતા નથી આવડતી, તમે એમને એમ બેસી ગયા છો. તમને ગુજરાતમાં ત્રીસ વર્ષના શાસન પછી તમે ગુજરાતનું સુરક્ષિત નહીં આપી શકો. આજે પણ તમારે હુમલાઓ થાય, પથ્થરમારો થાય, આજે પણ પોસ્ટરો લાગે ગુજરાતમાં. ચોવીસ કલાક ઈસુદાન ગઢવીને આપો, એક પોસ્ટર ગુજરાતમાં નહીં લાગે કે ન લગાડ, અને લગાડવા વાળાને પાતાળમાંથી શોધી લેશું. તમે શું માનો છો? બિલકુલ, જ્યારે જ્યારે ભાજપની લોકપ્રિયતા ઘટે છે, જ્યારે જ્યારે ભાજપની નિષ્ફળતા લોકોની વચ્ચે જાય છે, લોકો ત્રાહિમામ મોંઘવારીથી પીડાઈ રહ્યા છે, બેરોજગાર યુવાનો પીડાઈ રહ્યા છે, ખેડૂતો પીડાઈ રહ્યા છે, મહિલાઓ સુરક્ષાને લઈને પીડાઈ રહી છે, ત્યારે જ્યારે તમે જુઓ વરસાદમાં પાણી ભરાઈ જાય, ખાડાઓ પડે, આખા ગુજરાતમાં ખાડા કેમ્પેન લોકો ચલાવે, હેલ્મેટમાં ઉઘરાણાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા. એટલે ભાજપાથી જ્યારે જ્યારે નફરત ફેલાય છે ત્યારે ભાજપા આ પોતાના બે ગુટોને તૈયાર કરે છે અને આ બંને કાંડ ભાજપાના છે. ભાજપાની એક ટીમ કરે અને આ સાઈડ ભાજપાની બીજી ટીમ છે. મને પૂરી આશંકા છે કે આ ભાજપાવાળા લોકો જ કરાવતા હશે. હું એક બે વસ્તુ ગુજરાત સરકારને પૂછવા માંગુ છું કે તમે ગણેશ મહોત્સવ કરાવી ન શકો, ત્યાં પથ્થરબાજી થાય, ત્યાં પથ્થરબાજીમાં પાછા તમારી સાથે ભાજપા સાથે જોડાયેલા વ્યક્તિઓ સામે આવે. તમે રામનવમીની યાત્રા નીકળે એ યાત્રા કઢાવી ન શકો, ત્યાં પથ્થરબાજી થાય. તમારા જેવી નિકમ્મી સરકાર મેં જોઈ નથી. કાં તો તમને સરકાર ચલાવતા નથી આવડતી, તમે એમને એમ બેસી ગયા છો. તમને ગુજરાતમાં ત્રીસ વર્ષના શાસન પછી તમે ગુજરાતનું સુરક્ષિત નહીં આપી શકો. આજે પણ તમારે હુમલાઓ થાય, પથ્થરમારો થાય, આજે પણ પોસ્ટરો લાગે ગુજરાતમાં. ચોવીસ કલાક ઈસુદાન ગઢવીને આપો, એક પોસ્ટર ગુજરાતમાં નહીં લાગે કે ન લગાડ, અને લગાડવા વાળાને પાતાળમાંથી શોધી લેશું. તમે શું માનો છો? આ એક કારણ એ હોઈ શકે છે કે આ ભાજપા જ કરાવે છે. બીજું કારણ, જો ભાજપા ન કરાવતી હોય, પોતાની નિષ્ફળતા ઢાંકવા ભાજપા ન કરાવતી હોય, તો ભાજપાના ત્રીસ વર્ષના શાસનમાં બેફામપણે પોસ્ટરો લાગે, હુલ્લડો થાય, પથ્થરબાજી થાય, ભગવાનની મૂર્તિઓ પર પથ્થરબાજી થાય, રામની મૂર્તિઓ પર પથ્થરબાજી થાય, ગણેશની મૂર્તિઓ પર પથ્થરબાજી થાય, એનો અર્થ એ થયો કે તમને શાસન ચલાવતા આવડતું નથી. તો બે વસ્તુ નિકમ્મી છે તમારી સરકાર. કાં તો તમે તમારી લોકપ્રિયતા ઘટી છે એટલે કરાવડાવો છો, અને કાં તો તમે ચલાવી નથી શકતા. તો બે રીતે ભાજપા ફેલ છે. તો ભાજપાએ તુરંત મુખ્યમંત્રી, ગૃહમંત્રી રાજીનામું આપી દેવું જોઈએ એવી અમારી માંગ છે.